વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દસ ક્રમિક સંખ્યાઓનો સરવાળો કરવાની શોર્ટકટ ટ્રીક વિશે શીખીશું. કોઈ પણ દસ ક્રમિક સંખ્યાઓ અહીંયા મેં લખેલી છે. આનો આપણે સરવાળો કરવો હોય તો ઘણો સમય આપણો જાય, પણ અહીંયા આપણે શોર્ટકટ રીત શીખીશું. તો એકોતેર, બોતેર, તોતેર એ રીતે દસ ક્રમિક સંખ્યાઓ છે. તો આનો સરવાળો કરવો હોય તો સૌથી પહેલા નીચે લખવાના છે પાંચ, અને આમાં જે સૌથી ઉપરની સંખ્યા છે એકોતેર, એમાં શું ઉમેરવાનું છે? ચાર. એટલે એકોતેર પ્લસ ચાર એટલે જવાબ આપણો આવશે પંચોતેર. તો આપણો ફાઇનલ જવાબ થઈ ગયો સાતસો પંચાવન. બીજું ઉદાહરણ આપણે જોઈએ. એકસો એક થી શરૂ કરીને એકસો દસ સુધીની ક્રમિક સંખ્યાઓ છે. તો આનો આપણે જો સરવાળો કરવો હોય તો ઘણો ટાઈમ જાય, પણ આ શોર્ટકટ રીત પ્રમાણે જોઈએ તો છેલ્લે આપણે લખીશું પાંચ, અને પહેલી જે સંખ્યા છે એકસો એક, એમાં ઉમેરવાના છે ચાર. તો એકસો એક પ્લસ ચાર એટલે આવશે એકસો પાંચ, અને આપણો જવાબ થશે એક હજાર પંચાવન. આ એક ઉદાહરણ છે, રુદ્ર આવીને આપણને સમજાવશે.
આપણે કોઈ પણ દસ ક્રમિક સંખ્યાનો સરવાળો કરવો હોય તો આપણે પહેલા પાંચ તો મૂકી જ દેવાના છે અને આપણે ઉપર ચાર પ્લસ ચાર પ્લસ લખીશું. પંચાવન ને ચાર ઓગણસાઠ થાય. આ આપણો જવાબ આવી ગયો છે.